વન નેશન વન ઇલેક્શન અંતર્ગત અમદાવાદમાં આશ્રમ રોડ પર આવેલ ખેતી બેંકમાં પ્રબુદ્ધ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ શહેરના લેખકો, પત્રકારો, કોલમિસ્ટ તેમજ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. સાથે વન નેશન વન ઇલેક્શનના ગુજરાત પ્રાંતના સંયોજક ડોક્ટર અનિલ પટેલે પત્રકારો સાથે પ્રબુદ્ધ સંવાદ યોજ્યો હતો, જેમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી દેશ માટે કેમ જરૂરી છે તે માટે માહિતી આપવામાં આવી હતી.
પ્રબુદ્ધ નાગરિકોનું એક ક્વોલિટેટિવ ગ્રુપની સાથે આના સંદર્ભમાં ચર્ચા વિચારણા થઈ અને એ ચર્ચા વિચારણાના અંતે જુદા જુદા સૂચનો પણ મેળવવામાં આવ્યા. આ ટુ વે બેઠકમાં આવનારા સમયમાં ગુજરાતના ખૂણે ખૂણે અને દેશમાં પણ અનેક રાજ્યોમાં આ બધા જ ઇન્ફ્લુએન્સરોના માધ્યમથી એક સાથે ચૂંટણી કરાવવાના ફાયદા, એમાં આવતા અવરોધો દૂર કરવા માટેના જુદા જુદા પગલાં અને એમણે પોતાના વિચારો વ્યક્ત કર્યા અને આવનારા સમયમાં આ લોકોની વચ્ચે લઈ જવાનું એક આયોજન નક્કી થયું છે.